કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી પહેલા અગ્નિપથ યોજનાનો મુદ્દો ચગાવ્યો છે. કોંગ્રેસે જાહેરાત કરી છે કે જો તેઓ સત્તામાં આવશે તો અગ્નિપથ યોજનાને બંધ કરીને સેનામાં જૂની ભરતી પ્રક્રિયા લઈને આવશે. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને આ યોજનાને લઈને પત્ર લખ્યો છે. આ પત્રમાં તેમણે રાષ્ટ્રપતિને સેનામાં નિયમિત સેવા માટે પસંદગી પામ્યા હોવા છતાં ભરતી કરવામાં ન આવી હોય તેવા લગભગ બે લાખ યુવાનો સાથે ન્યાય કરવા માટે વિનંતી કરી છે. તેમણે દાવો કર્યો છે કે સરકાર તેમની ભરતી બંધ કરીને અગ્નિપથ યોજના લઈને આવે કે જેના કારણે યુવાનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખડગે પત્રમાં લખ્યું કે તાજેતરમાં જ મેં આ યુવાનો સાથે મુલાકાત કરી, તેમણે મને જણાવ્યું કે બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસની વચ્ચે લગભગ બે લાખ ઉમેદવારોને જાણ કરવામાં આવી હતી કે તેઓ ત્રણ સશસ્ત્ર સેવાઓ આર્મી, નેવી અને એરફોર્સમાં પસંદગી પામ્યા છે અને આ યુવાનોએ સખત માનસિક અને શારીરિક કસોટીઓ તથા લેખિત પરીક્ષા પાસ કરવા માટે તમામ અવરોધો છતાં સંઘર્ષ કર્યો છે. તેમણે કહ્યું કે એકત્રીસ મે બે હજાર બાવીસ સુધી તેમને વિશ્વાસ હતો કે તેમણે પોતાના સપના પૂરે પૂરા કરી લીધા છે અને તેઓ માત્ર પોતાના નિમણૂક પત્રની રાહ જોઈ રહ્યા છે. તે દિવસે ભારત સરકારે આ ભરતી પ્રક્રિયાને સમાપ્ત કરી દીધી અને તેના સ્થાને સ્થાન પર અગ્નિપથ યોજના લાગુ કરવાનો નિર્ણય કર્યો. તેનાથી તેમના સપના તૂટી ગયા છે.